તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે રાખેલો છે સંગીત ખુરશીની ચેલેન્જ. તો આપણે હું, ચેતનભાઈ અને ભાવેશભાઈ ત્રણ જણા છે. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો અને આપણે ઇનામ રાખેલું છે બસો રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો તો તમને ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. તો મિત્રો, હવે આપણે લાઇનસર ગોઠાડી દઈએ છીએ. તો પહેલો ભાવેશ, બીજો ચેતન અને ત્રીજો હું. તો આપણે ગોઠવો. અને મિત્રો, ખાસ વાત કે ચાલુની અંદર જે વગાડતા હોય અને ચાલુની અંદર ખુરશીની અડી પણ જશે ને તો એ આઉટ ગણવામાં આવશે. તો આપણે ખુરશીઓ એકદમ રેડી કરી દઈએ. રેડી છે અને હવે સ્ટાર્ટ કરીએ છીએ વગાડવાનું. આ દોડે છે પણ હું તો હેડતો હેડતો જ. આપણી ફલંગો જ એટલી મોટી છે. તો મિત્રો, આપણે જીતી ગયેલા છે અને ભાવેશભાઈ, ચેતનભાઈ અને ભાવેશભાઈ હારી ગયેલા છે. તો ભાવેશભાઈ કેવું, હારી ગયા?
હા,
તો મિત્રો, આપણી બે ખુરશી છે.
દીપકભાઈએ ચાન્સ ના આપ્યો.
ભાવેશભાઈ એમ કહે છે કે દીપકભાઈએ ચાન્સ નહીં આપ્યો એમ કહે છે. તો હવે અમારા બે જ ખુરશી છે, તો હવે એમાંથી એક ખુરશી કાઢી નાખવામાં આવશે. તો ચેલેન્જ વિડીયોની અંદર હજુ પણ સુધી તમે જોડાયા રહેજો.
આઠ.
તો મિત્રો, હવે અમે ચેતનને એમ રેડી છે. તો ચેતન રેડી?
હા, રેડી.
તો સ્ટાર્ટ કરે છે વગાડવાનું. ચેતન, ખુરશી નાડવાનું નથી. તો મિત્રો, આપણે ઘણી કોશિશ કરી પણ આપણે ઘણી કોશિશ કરી પણ કંઈ મેળ નહીં પડ્યો. ચેતનભાઈ આગળથી આમાં ઢુસકું મારી દીધું અને આપણે જીત્યા નથી. પણ હવે જે ઇનામ જે છે એ જાહેર કરી દઈશું. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી હજુ પણ જોડાઈ રહેજો તો તમને ખૂબ મજા આવશે અને અમારી ચેનલને બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આજનું જે ચેલેન્જ વિડીયો હતું તો તેમાં આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે સંગીત ખુરશીની જે ચેલેન્જ હતી એમાં. તો આપણે ચેતનભાઈને આ બસો રૂપિયાનું ઇનામ છે, તો બસો રૂપિયાનું ઇનામ આપણે ચેતનભાઈને આપીએ. ચેતનભાઈ લો. ચેતનભાઈ, કેવું લાગ્યું આમ ચેલેન્જ વિડીયો?
તો સારું, બહુ સારું લાગ્યું.
બહુ એટલે બહુ જ સારું એમ કે છે ને. અમે હું ભાવેશ હારી ગયેલા છે. તો આગલાની અંદર પ્રોસેસ કરશું ચેલેન્જ વિડીયોની અંદર, તો અમે કદાચ બે અમે જીતશું. તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.